કેમ છો દોસ્તો, મજામાં? આજ પરિવાર રવિવારના દિવસે એક નવી સેવા લઈને આવ્યા છે તમારી વચ્ચે કે આજના દિવસે આ અમારી સેવાનો વિષય છે કે આજે જે પશુ પક્ષીઓ છે, પક્ષી જે આપણે આકાશમાં ઉડે છે, તેઓના રહેઠાણ માટે એક ચકલી ઘર લઈને આવ્યા છે કે જે ચકલી ઘરથી તેઓ તે પોતાના રહેઠાણમાં રહી શકશે. અને સાથે સાથે અમે લગભગ વીસથી પણ વધારે, વીસથી પ્લસ, ટ્વેન્ટી પ્લસ આપણે ચકલીના માળા લાવીને એક સેવાનું કાર્ય કરી રહ્યા છીએ. તો તમે વિડીયો જોઈને તમે નિહાળી શકશો વિડીયો આજનો. જે લોકો આ ચેનલમાં નવા આવ્યા છે તેનો તેઓને વિનંતી છે કે આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, શેર કરો, જેથી કરીને નવી નવી સેવા અમે લાવતા રહીએ છીએ તેમને નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો ચાલો આ સેવાનું કાર્ય સાથે અમે તમે જોડાવો અને અમારી સાથે આ વિડીયો નિહાળો. જેમાં હાથમાં વાગેલું છે તોય પણ એનું જેમને સેવાનું કાર્ય કરવાનું એક એટલું અમારી સાથે જોડાવાનું મન થાય છે કે તેઓ પણ અમારી સાથે સહભાગી બન્યા છે. Well done. આ અમારી જે ટીમ છે, સાથે સાથે ચકલીના માળા જે લગાડવામાં અમારી સાથે મહેનત કરી રહ્યા છે. વિવેકભાઈ છે, આ જેમિલભાઈ છે, દેવભાઈ છે, જેઓ બધા સાથે મળીને અમે આ સેવાનું કાર્ય કરી રહ્યા છો. તો ચાલો નિહાળી, અમારી સાથે બન્યા રહેજો. અમારા દેવભાઈ જઈ રહ્યા છે, શ્રી શાંત હનુમાનજી મહારાજના મંદિર પાસે લગાડી રહ્યા છે આજે આ વૃક્ષ ઉપર. ના, ચડી ગયા, ચડી ગયા તમ તારે.
સ્ટ્રગલ જો આ ભાઈની સેવામાં.
દેવભાઈનું સ્ટ્રગલ જોઈ રહ્યા છો, ઠેક ઉપર ચડી ગયા છે માળો બાંધવા.
મારા હાથમાં.
એમની સેવાને આપણે શાબાશ આપી કહીએ. ઓલા કે ને સો તો સો તોપોની સલામી છે તમને, હે?
અહીંયા છે, જો અહીંયા છે.
એક વાર સામું જોઈ લો દેવભાઈ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો હિમાંશુભાઈ.
સબસ્ક્રાઇબ કરો.
આ ઝાડ ઉપર લગાડવા જઈ રહ્યા છીએ. દેવભાઈ લઈને આવ્યા છે માળો, ચકલીનું ઘર. તમે જોઈ શકો છો, જગ્યા પણ મળી રહે છે અમને લગાડવા માટેની. હવે ત્રીજું જે આપણે ચકલીનું ઘર લગાડી રહ્યા છે, અમારા જે અમારી ટીમના જે સદસ્ય છે અમારા વિવેકભાઈ, એમના ઘરે લગાડી રહ્યા છીએ. એટલે વિવેકભાઈ તમારા ઘર બાજુ લગાડી રહ્યા છીએ. સજેશન પણ મળી રહ્યા છે સારામાં સારા કે કે જે ચકલીનું ઘર છે જેને તમે શટર છે કોઈ પણ સજા ઉપર લગાડો તો તો સારી રીતે અને સિક્યુરિટી મળી રહે બધી રીતે. એટલે એના સજેશન આપણે માન રાખીને આપણે એ રીતની વ્યવસ્થા કરી રહ્યા છીએ, અરેન્જમેન્ટ કરી રહ્યા છીએ. વિવેકભાઈના ઘરે વિવેકભાઈ અમારા પોતે જ ચડી રહ્યા છે પોતાના ઘરે જ. વિવેકભાઈ, એકવાર સામું જોઈ લો.
વાહ ભાઈ વાહ. અંબાવો એને, અંબાવો, ચકલી ઘર અંબાવો. લાવો લાવો, હું અંબાઈ દઉં. હાલ્યો હાલ્યો. વાહ, અરે મૂકી દો, મૂકી દો તમ તારે. મિત્રનું ઘર છે વિવેકભાઈનું, જો પહેલેથી તે પક્ષી પ્રેમી છે, એટલે તમે જોઈ શકો છો જેઓએ પહેલા પણ આ આ વ્યવસ્થા કરી રાખી છે, એટલે એના જે પરિવાર છે એને ખૂબ ખૂબ ધન્યવાદ છે. અમે હવે મારી દુકાન છે, આપણે એક જણાએ મને સજેશન કરેલું છે કે દુકાન ઉપરના જે છાપરા એની આસપાસ લગાડો એટલે કાંઈ તમને વરસાદની પણ કંઈ નુકસાન ન થાય. ચકલીના માળા લગાડ્યા છે. હવે આપણે બીજી ડેસ્ટિનેશન ઉપર જઈ રહ્યા છીએ. ગાડીની કેક મારો દેવભાઈ. હાલો વિવેકભાઈ, તમે આવો છો ને? તડકો બોર થઈ ગયો છે આખો, બપોરના સાડા બાર થઈ ગયા છે. હા, અમારા હેવી ડ્રાઈવર છો દેવભાઈ.
વૃક્ષારોપણ કરવું.
કરશું કરશું તમ તારે, પણ આપણા ઘરમાં જો લગાડવા જઈ રહ્યા છીએ, વ્યવસ્થા છે તમ તારે મસ્તની.
એક બહુ મજા આવે એવી વાત કહેવા માંગુ છું કે અમે જ્યારે આ સેવાનું કાર્ય કરી રહ્યા હતા, ચકલીના માળા લગાડી રહ્યા હતા, તો ત્યારે એક અમે કામ કરતાં કરતાં એક દાદા ત્યાંથી પસાર થાય છે, જેઓ અમને આ કામ કરતા જોઈને ખૂબ આનંદમાં થાય છે અને ખૂબ મજા આવે છે એમને જોઈને. તો પણ એમને એમનું એમને પૂછ્યું કે તમે શું કરી રહ્યા છો? કે અમે પછી એમ રિસ્પોન્સ એમ રિપ્લાય આપ્યો કે અમે ચકલીના માળા રાખીને પક્ષીઓની સેવા કરી રહ્યા છીએ. તો દાદા આટલા ખુશ થઈ ગયા કે એમને બહુ મજા આવી. તો એમને પણ એને અમારી પાસે જે ચકલીના માળા હતા, અમારી પાસે બહુ એક મંગાવેલા છે એટલે હતા સ્ટોકમાં, તો એમને અમને માંગ્યા કે જો તમારી પાસે જો ઝાઝા બધો હોય તો અમને બે કા ત્રણ પીસ આપી દો, એટલે અમારે ઘર પાસે પણ એવા ચકલી આવતી હોય એટલે અમે એને આપીએ અને અમે પણ આ તમારી સાથે આવા કાર્યમાં સહભાગી થઈએ અને આ કાર્યમાં તમારી સાથે જોડાય. તો અમને પણ ખૂબ આનંદ થયો કે આવા માણસો પણ જો જોઈ જોઈને આવું શીખી શકતા હોય તો આ બહુ મોટું પરિવર્તન લાવી શકે જિંદગીમાં, આપણી લાઈફમાં બહુ મોટું ડિફરન્સ અને પરિવર્તન લાવી શકે. તો દર્શક મિત્રો, તમને પણ હું સજેસ્ટ કરું છું કે તમે પણ જો આવા નાનકડા એવા પ્રયાસથી તમે આ કોઈકનું જીવન બદલી શકો છો, તો તમે પણ આવા પ્રયાસ કરો. તો દર્શક મિત્રો, તમે આ વિડીયોમાં જોયું કે અમે કઈ રીતે આ ચકલીના માળા લગાડ્યા છે, ચકલીના ઘર લગાડ્યા છે, ઘરમાં લગાડ્યા, ઝાડ ઉપર લગાડ્યા, જ્યાં જગ્યા હોય ત્યાં અમે આ સેવાનું કાર્ય કરી ચકલીના માળા જે પક્ષીઓને રહેઠાણ પૂરું પાડ્યું છે. એટલે તમે આ વિડીયોને નિહાળ્યો, બહુ બહુ ધન્યવાદ. હેલો મિત્રો, તો મળશું એક નવા વિડીયોમાં એક નવી સેવાને લઈને. આપના આવનારા રવિવાર પણ એક નવી સેવાના અમારા તો પ્લાન બની ચૂક્યા છે કે આ રવિવારે કઈ સેવા કરી, એટલે તમારે તો ખાલી જોવાનું જ છે. એટલે અને જો જોઈ જોઈને પણ એવું મન થાય કે કે આપણે કોઈ સેવા કરવી છે તો બેઝિઝક તમે તમારા ઘર પાસે કોઈ એવું અત્યારે ઉનાળાની ગરમી છે તો વાસણ રાખી કે પાત્ર એવું રાખી, કુંડું રાખીને તો આપણે પાણીની વ્યવસ્થા કરી રાખો, વૃક્ષો વાવીએ અને ઘણી બધી સેવા કરવી હોય તો કરી શકાય. એટલે અમે તો એક નાનકડો અમારો પ્રયાસ છે, એટલે અમારી સાથે જોડાઓ, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ એક નવા વિડીયોમાં. જય શ્રી રામ.